જય જિનેન્દ્ર. ગારડા કોલેજની ભૂમિ આજે પાવન થઈ ચૂકી છે એમ કહું તો જરાય અતિશયોક્તિ નથી. ગયા વખતે પણ બે વર્ષ પહેલાં મહારાજશ્રીના શિષ્ય જ આપણે ત્યાં આવ્યા હતા. આજે પણ ધન ઘડી ધન ભાગ છે આપણું કે જેમણે મારા જીવનની આખી કાયા પલટ કરી છે એવા આચાર્ય વિજયરત્ન સુંદર સુરેશ્વરજી મહારાજના શિષ્ય સત્ય સુંદર મહારાજશ્રી હાજર છે. ખરેખર મારા માટે બહુ આનંદ અને ગૌરવની વાત છે. સાથે પધારેલ ભાનુસુંદર મહારાજશ્રી, સાથે પધારેલ જીન રત્ન મહારાજશ્રી, જેમના થકી આ કાર્યક્રમ શક્ય બન્યો છે એવા મારા પરમ આદરણીય પરમ મિત્ર એવા ભાઈ શ્રી કમલેશભાઈ, અને કમલેશભાઈને મહારાજશ્રી સાથે જે આખો નાતો જોડાવ્યો એવા આદરણીય આનંદભાઈ, આદરણીય નિલેશભાઈ અને હંમેશા અમારી પડખે ઊભે રહેનાર હેમેન્દ્રભાઈ, રવિભાઈ, મારા વાઇસ પ્રિન્સિપલ ભાઈ શ્રી હિતેશભાઈ, મારા અધ્યાપક મિત્રો અને વાલ્લા દીકરા દીકરીઓ. આજે કેટલું સરસ અવસર આપણને પ્રાપ્ત થયો છે કે સત્યવિજય સત્ય વિજય મહારાજ સાહેબ આપણને સત્યસુંદર મહારાજ સાહેબ પ્રાપ્ત થયા છે. એમના પ્રવચનનો લાભ આપ ચોક્કસ મેળવશો એટલે તમે ખરેખર ધન્યતાનો અનુભવ કરશો. કારણ કે જે ગાંધીજીએ એક વાક્ય કહેલું કે મારું જીવન એ જ મારો સંદેશ, અને કદાચ મહારાજશ્રી એમના શિષ્ય જેમણે હમણાં જ પદ્મભૂષણ ને પદ્મવિભૂષણ તો બરાબર છે, પણ બસો ને એક્યાસી વિવિધ વિષય ઉપર પુસ્તક મહારાજશ્રીએ પ્રભુની કૃપાથી લખ્યા છે. અને હું તો પ્રભુના પૈગંબર જ કહું છું, કારણ કે એમની તમે વાણી સાંભળો તો કદાચ ધન્યતાનો અનુભવ કરો. અને હમણાં જ એમને Guinness Book of World Record મળ્યો છે. જોરદાર તાળીઓથી આચાર્ય આચાર્ય હું મારા સાહેબ બહુ જ નસીબદાર છું કે જેમ આપનો હાથ મારા મસ્તક ઉપર મૂક્યો અને આશીષ આપ્યા, તેમજ આચાર્ય વિજયરત્ન સુંદર સુરેશ્વરજી મહારાજનો બે હજાર બેથી ઉપાસક રહ્યો છું એમ કહું તો જરાય અતિશયોક્તિ નથી. અને એમના પુસ્તકો થકી જ મારું જીવન ઘડતર થયું છે. અને એક વાતનો મહારાજશ્રી આપ સમક્ષ ઉલ્લેખ કરતા હું ખરેખર આનંદની લાગણી અનુભવું છું કે મહારાજશ્રી મારા જાહેરમાં નરેન્દ્રભાઈ મોદી પણ આવી ગયા, એમને પણ એમની ઉપર પણ મેં પ્રવચન આપ્યું છે. અને કોઈ સરકારી અધિકારી, પોલીસ અધિકારી કે એવો કોઈ જજીસ કોઈ બાકી નહીં હશે કે મેં પ્રવચન નહીં આપ્યું હોય. અને શિક્ષકો અને અધ્યાપકો અને વિદ્યાર્થીઓ બધા જ છે. મહારાજશ્રી ગઈકાલે મારું ચારસો ને એકસઠમું પ્રવચન હતું અને આવતીકાલે ચારસો બાસઠમું મારું પ્રવચન જાહેર મંચ ઉપરથી. તો આ મેક્સિમમ ચારસો બાસઠ પ્રવચનો મહારાજશ્રી, મેક્સિમમ પ્રવચનો મેં મહારાજશ્રીનો ઉલ્લેખ કર્યો છે. એટલું જ નહીં, પણ મહારાજશ્રીનું જે લખી રાખો આરસની તકતી ઉપર જે પુસ્તક છે, એમાં આ બાળકોને સાહેબ મારી ગેરહાજરીમાં પણ તમે પૂછી શકો છો કે આ લોકોને પહેલો મારો લેક્ચર એને માટે જ હોય છે કે તમારા માતા પિતા જન્મદાતા છે, જીવનદાતા છે, સંસ્કારદાતા છે. જે મહારાજશ્રીએ લખી રાખો આરસની તકતી ઉપર જબરજસ્ત વર્ણન કર્યું છે અને એમના ઘણા બધા પુસ્તકોની અંદર જે ઉદાહરણો છે, એમના જે સાંતાક્રુઝમાં થયેલા પ્રવચનો, એમના ઘણા બધા પ્રવચનો મેં સાંભળ્યા છે અને પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે, પ્રત્યક્ષ તો મળવાનું થયું જ, પણ પરોક્ષ રીતે ઘણું બધા પુસ્તકો વાંચ્યા અને લગભગ બધા જ પુસ્તકો મારી પાસે અવેલેબલ છે. અને મેં કમલેશભાઈને એક વિનંતી કરી કે મારા કોલેજના બાળકો વાંચી શકે એટલે મહારાજના જેટલા પુસ્તક છે એટલા મને મને જોઈએ છે લાઇબ્રેરીમાં. એટલે મેં તપાસ કરી તો અમદાવાદમાં દસ ટકા ડિસ્કાઉન્ટ કીધું. કમલેશભાઈ મારા મિત્ર હતા એટલે મેં કીધું ડિસ્કાઉન્ટ તમારા હિસાબે કરાવી આપો. તો મહારાજશ્રી મારા માટે બહુ આનંદની ઘડી છે કે આપના તરફથી, મહારાજ સાહેબના તરફથી કે કમલેશભાઈના પ્રયત્ન થકી આજે ચારસો ઉપરાંત પુસ્તકો કોલેજને ફ્રી મળ્યા છે. આની કરતાં તો બીજી શું ઉપલબ્ધિ અમારા માટે હોઈ શકે? અને જ્યારે ગુરુવારને હું પગે લાગવા માટે ગયો હતો અહીંયા આગળ જ આદિનાથમાં, તો તે વખતે મેં મારા એકત્રીસ મેં પુસ્તકો લખ્યા છે, મહારાજશ્રી મારા એકત્રીસ પુસ્તકો છે, તો મેં મહારાજશ્રીને ભેટ આપ્યા તો મહારાજશ્રીએ મને પચાસ સાઠ સો પુસ્તક કોલેજમાં મોકલી આપ્યા મારા માટે. એટલે ખરેખર હું ધન્યતા અનુભવું છું, કારણ કે મહારાજશ્રી જે આપે છે, કારણ કે આપનાર છે, દાતા છે. અને આવી ધન્ય ઘડી જ્યારે આપણને પ્રાપ્ત થઈ છે એટલે મહારાજશ્રી આપનું ખરેખર નતમસ્તકે મારી પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરતા અને તમામ મહેમાનોને આવકારતા ખરેખર હું આનંદ વિભોર છું અને ભાવની લાગણી અનુભવું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. ધન્યવાદ.